દેવાલય ચાવડાપુરા જેતોડિયા ખાતે ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેઘવારના માર્ગદર્શન હેઠળ નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં આણંદ અને તેની આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખ્રિસ્તીજનો ઉપસ્થિત રહ્યા હતા. ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરતા ફાધર વિજય અને ફાધર પ્રદીપ પારેરાએ જણાવ્યું હતું કે સાચી નાતાલ ત્યારે જ કહેવાશે જ્યારે આપણે સૌ પ્રભુ ઈસુની જેમ એકબીજાને માફી આપીશું. આપણે સૌ નાતાલ પર્વની ઉજવણી માટે ભેગા મળ્યા છીએ ત્યારે આજથી બે હજાર વર્ષ પહેલા પ્રભુ ઈસુનો જન્મ થયો હતો અને પ્રભુ ઈસુએ આપણને સૌને પ્રેમ, શાંતિ, ભાઈચારો અને એકબીજાને માન આપીને સંપત્તિ રહેવા, એકબીજાને માફી આપીને સૌ સાથે મળીને રહેવાનો સંદેશો આપ્યો હતો. આજના દિવસે સૌ ખ્રિસ્તજનો એકબીજાને હેપી ક્રિસમસ, મેરી ક્રિસમસની શુભકામના પાઠવે છે. એકબીજાને ગળે મળીને પ્રભુ ઈસુના જન્મદિનના જન્મના વધામણા સ્વરૂપે એકબીજાને શુભેચ્છા પાઠવે છે. પ્રભુ ઈસુ આ ધરતી ઉપર આવ્યા અને તેમણે પ્રેમ અને શાંતિનો સંદેશો ફેલાવ્યો. તેમાં આપણે સૌ જ્યાં પણ ફરજ ઉપર છીએ ત્યાં રહીએ છીએ અને ત્યાં પ્રભુ ઈસુની જેમ એકબીજાને માફી આપીએ અને